Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉનાના ખાપટ ગામે કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાતા કોંગ્રેસને વધુ એક ઝટકો. હાલ લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઉનાના ખાપટ ગામે કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો લાગ્યો, જેમાં ઉનાના ખાપટ ગામે કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાતા ધારાસભ્યએ તમામ કોંગ્રેસ આગેવાનોને કેસરીયો ખેસ પહેરાવી વિધિવત રીતે ભાજપમાં જોડ્યા હતા. આ કાર્યક્રમમાં ગામના સરપંચ, આગેવાનો, યુવાનો, કાર્યકરો સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉનાના ખાપટ ગામે કોંગ્રેસના આગેવાન પ્રતાપભાઈ ગોવિંદભાઈ બારૈયા, ધીરુભાઈ પાંચાભાઈ બારૈયા, મનહરભાઈ અરશીભાઈ બારૈયા, મોહનભાઈ વીરાભાઈ બારૈયા, રામભાઈ નારણભાઈ બારૈયા, હિરેનભાઈ કરશનભાઈ બારૈયા, ભાણાભાઈ કાનાભાઈ બારૈયા, રામજીભાઈ પાંચાભાઈ બારૈયા, અરવિંદભાઈ પાંચાભાઈ બારૈયા, ભરતભાઈ ભગાભાઈ બારૈયા સહિતના આગેવાનો કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા હતા. તમામ આગેવાનોને ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના હસ્તે કેસરીયો ખેસ પહેરાવી અને વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં આવકાર્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સદસ્ય રૂડાભાઈ શિંગડ, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ સામતભાઈ ચારણિયા, સરપંચ કાનાભાઈ બાંભણિયા સહિતના આગેવાનો, કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.